ખેડૂત મિત્રો, એકવાર ફરીથી તમારા બધાનું આપણી યુટ્યુબ ચેનલ પર સ્વાગત છે. આજના આ વિડીયોમાં આપણે રાજકોટ, ગોંડલ, જુનાગઢ તેમજ અમરેલી માર્કેટ યાર્ડના 100% સાચા અને તાજા બજાર ભાવ વિશે માહિતી મેળવીશું. તો તમે આ વિડીયોને શરૂથી લઈને અંત સુધી જોજો, જેથી કરીને તમને તમામ માર્કેટ યાર્ડના 100% સાચા અને તાજા બજાર ભાવ વિશેની માહિતી મળી જાય. અને આપણી યુટ્યુબ ચેનલ પર ટૂંક જ સમયની અંદર 2000 ખેડૂત મિત્રોનો પરિવાર પૂર્ણ થવા જઈ રહ્યો છે, તો આપણી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને પણ દબાવી દેજો, જેથી કરીને આવનારા તમામ નવા વિડીયોની માહિતી તમને સૌથી પહેલાં મળી રહે. તો ચાલો આજનો વિડીયો ચાલુ કરીએ. સૌપ્રથમ ખેડૂત મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશેની વાત કરવામાં આવે તો કપાસ 1450થી 1607 સુધી, ઘઉં લોકવાન 526થી 548 સુધી, ઘઉં ટુકડા 523થી 564 સુધી, બાજરી 375થી 430 સુધી, તુવેર 1760થી 2324 સુધી, ચણા પીળા 1175થી 1350 સુધી, ચણા સફેદ 1500થી 2558 સુધી, અડદ 1600થી 1925 સુધી, મગ 1430થી 1690 સુધી, વટાણા 1345થી 2240 સુધી, શિંગદાણા 1600થી 1790 સુધી, મગફળી 1140થી 1305 સુધી, તલ 2270થી 2590 સુધી, એરંડા 1050થી 1196 સુધી, સોયાબીન 800થી 895 સુધી, કાળા તલ 3030થી 3300 સુધી, લસણ 1150થી 3150 સુધી, ધાણા 1000થી 1300 સુધી, વરિયાળી 900થી 1376 સુધી, જીરું 4200થી 5225 સુધી, રાઈ 1100થી 1320 સુધી, મેથી 970થી 1350 સુધી, રાયડો 945થી 1050 સુધી, ગવારનું બીજ 1010થી 1045 સુધી, રચકાનું બીજ 4300થી 5975 સુધી. ત્યારબાદ ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશેની વાત કરીએ તો ઘઉં 520થી 600 સુધી, કપાસ 1101થી 1571 સુધી, મગફળી ઝીણી 851થી 1226 સુધી, મગફળી જાડી 841થી 1331 સુધી, એરંડા 991થી 1186 સુધી, જીરું 3701થી 5291 સુધી, ડુંગળી લાલ 141થી 571 સુધી, બાજરો 311થી 491 સુધી, મગ 1351થી 1791 સુધી, ચણા 1101થી 1331 સુધી, ચણા સફેદ 1321થી 2371 સુધી, અડદ 1661થી 1951 સુધી, તુવેર 1511થી 2371 સુધી, મેથી 901થી 1251 સુધી, વાલ 876થી 1651 સુધી, વટાણા 1000થી 1000 સુધી. ત્યારબાદ ખેડૂત મિત્રો, જુનાગઢ માર્કેટ યાર્ડની બજાર ભાવ વિશે વાત કરીએ તો 490થી 561 સુધી, ચણા 1150થી 1314 સુધી, એરંડા 1100થી 1160 સુધી, જીરું 4400થી 5000 સુધી, તલ 2200થી 2625 સુધી, ધાણા 1200થી 1370 સુધી, મગ 1500થી 1704 સુધી, બાજરો 300થી 452. ત્યારબાદ ખેડૂત મિત્રો, અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે વાત કરીએ તો ઘઉં લોકવાન 483થી 578 સુધી, ઘઉં ટુકડા 492થી 581 સુધી, ચણા 1061થી 1265 સુધી, એરંડા 1025થી 1158 સુધી, જીરું 2500થી 5170 સુધી, તલ 1995થી 2599 સુધી, કાળા તલ 2441થી 3378 સુધી, ધાણા 1100થી 1320 સુધી, સિંગદાણા 1200થી 1615 સુધી. તો ખેડૂત મિત્રો, આ હતા આજના રાજકોટ, ગોંડલ, જુનાગઢ તેમજ અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો વિડીયો પસંદ આવ્યો હોય અને બજાર ભાવને નવી માહિતી મળી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને તમારા બીજા ખેડૂત મિત્રો સુધી આ વિડીયોને ચોક્કસથી પહોંચાડી દેજો. અને આપણી ચેનલ પર નવા આવ્યા હોય તો આપણી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને પણ દબાવી દેજો. અને હા, આપણા વોટ્સએપ ગ્રુપની અંદર જોડાવા માગતા હોય તો આપેલા ક્યુઆર કોડને સ્કેન કરીને અથવા તો આપેલા નંબર પર મેસેજ કરીને ગ્રુપમાં જોડાઈ શકો છો. અને જો કોઈ વેપારી મિત્ર આપણો વિડીયો જોઈ રહ્યા હોય અને ધંધાકીય જાહેરાત આપણી યુટ્યુબ ચેનલ પર આપવા માગતા હોય તો આપેલા નંબર પર કોન્ટેક્ટ કરી શકો છો. વિડીયોમાં અંત સુધી બની રહેવા બદલ તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર અને આપણી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો.